ગુજરાતના વિવિધ ભાગોમાં થોડા દિવસોથી હળવો તેમજ ભારે વરસાદ પડી રહ્યો છે. થોડા દિવસ પહેલા રાજ્યમાં ચોમાસાની સક્રિયતા જોવા મળી હતી. જો કે હવે કોઈ સક્રિયતા નથી, તેથી વરસાદની મોસમ ઓછી થઈ ગઈ છે. થોડા દિવસોથી પડેલા વરસાદથી બંને પાણીની સમસ્યા જોવા મળી હતી. કેટલીક જગ્યાએ અતિશય પાણી ભરાઈ ગયું હતું. હવામાન વિભાગે હજુ પણ વરસાદ અંગે ચેતવણી જારી કરી છે. આ સાથે ચોમાસાની પ્રવૃત્તિ ઓછી છે, પરંતુ તે ગમે ત્યારે બદલાઈ શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ 25મી જુલાઈએ એટલે કે આજે તાપી, નર્મદા, ડાંગ, સુરત, વલસાડમાં હળવો વરસાદ પડી શકે છે. જ્યારે 26મી જુલાઈએ ભરૂચ, નવસારી, સુરત, તાપી, નર્મદા, અમરેલી, છોટાઉદેપુર, ભાવનગર, મહીસાગર, પંચમહાલ, દાહોદ, ડાંગમાં વરસાદ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત 27મી જુલાઈએ દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ માટે ઓરેન્જ એલર્ટ છે. સાથે જ સુરેન્દ્રનગર, બોટાદ, મહેસાણા, અરવલ્લી, ખેડા, આણંદ, રાજકોટ, અમરેલી, નર્મદા, વલસાડ, નવસારી, બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, મહીસાગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગમાં વરસાદની આગાહી કરવામાં આવી છે.
Bureau report, Khabar Gujarat live.